નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ કમલેશ કેશવ પટેલ, ગામ અંભેટી, તાલુકો પલસાણા, જિલ્લો સુરત. પ્રાકૃતિક કૃષિ સુરત, સુરત જિલ્લા સંયોજક તરીકે હું કામ કરું છું. મારે આજે આપને એક જીવામૃત વિશે થોડીક માહિતી આપવી છે. જેવું કે જીવામૃત બનાવવો કઈ રીતે એ લગભગ બધાને ખબર છે, પરંતુ જીવામૃત જ્યારે બે મિનિટ સવાર સાંજ હલાવવાની વાત આવે ત્યારે ઘણા બધા ખેડૂતો હારી જતા હોય છે અને એ ન હલાવી શકે. એના કારણે જે જીવામૃતનું કાર્ય મળવું જોઈએ આપણને, એનું જે રિઝલ્ટ મળવું જોઈએ એ રિઝલ્ટ મળતું નથી અને ઘણા બધા લોકો એવું કહે છે કે જીવામૃતનું રિઝલ્ટ નથી, પરંતુ બનાવવામાં જો ખામી રહી ગઈ હોય તો આ શક્ય બની શકે. બાકી જીવામૃતનું હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ છે. અમે છેલ્લા નવ વર્ષથી પ્રાકૃતિક કૃષિ કરીએ છીએ અને આજે મારા ઘર આંગણેથી રોજનું ચારસોથી પાંચસો લીટર જીવામૃતનું વેચાણ છે, જેનું મૂલ્ય પાંચ રૂપિયા લીટર છે. પરંતુ આજે આપને જે બતાવવાનું છે એ એવું છે કે એક જુગાડ કહીએ તો ચાલે. ફિશ ટેન્કની અંદર જે એરપંપ આવે છે એ એરપંપનો મેં ઉપયોગ કરી એક ચાર ઇંચનો પાઇપ લઈ બંને સાઈડથી મુખ એના બંધ કરી, આપ જોઈ શકો છો, બંને સાઈડથી મુખ બંધ કરી વચ્ચેથી એને ઇનપુટ આપી દીધો છે. ત્યાર પછી દસ બેરલ જીવામૃત એકી સાથે બનાવવા માટે દસ એના આઉટપુટ આપ્યા છે, જેનું તમામ સામાન આપણે ડ્રીપ ઇરિગેશનવાળાને ત્યાં મળી રહે છે. આપ જોશો એટલે આપને ખ્યાલ આવી જશે. એ રીતના લગાવી દીધું છે અને એને કનેક્શન ઇલેક્ટ્રિક સાથે આપી દીધું છે. ખાલી સ્વિચ પાડો એટલે જીવામૃત હલવાનું શરૂઆત થઈ જાય અને જીવામૃત જે બને છે એ સાહેબ આપણને બતાવશે તો એ જીવામૃતની ક્વોલિટી જોઈને પણ આપને ખ્યાલ આવી જશે કે શું એ જીવામૃતની કેવી ક્વોલિટી આવે છે. અને બે મિનિટ હલાવવા માટે આપણને મુક્તિ મળે. મારે જ્યારે દસ બેરલ બનાવવાના હોય જીવામૃત, તો એક બેરલને બે મિનિટ આપવી હોય તો વીસ મિનિટ મારે હલાવવા માટે જોઈએ. તો શું કોઈ વ્યક્તિ બે મિનિટ વીસ મિનિટ માટે એક સરખું કામ કરી શકે? એ ન હલાવી શકે એટલું પરફેક્ટ. તો આ એક નાનો અમસ્તો એક જુગાડ છે, એના માધ્યમથી મેં કર્યું છે. આપ ધ્યાનથી જોઈ લો, આ પંપ જે છે એ પંપ ઓનલાઈન મળે છે અને આ ચાર ઇંચનો પાઇપ તેની અંદરથી ડ્રીપ ઇરિગેશનવાળા જે આપણને આઉટપુટ આપે છે એ આઉટપુટથી આપણે બનાવ્યું છે. જુઓ, આ jivamrut કેવું બની રહ્યું છે, કેટલું સરસ હલે છે. આપ આપને માનવામાં પણ નહીં આવે એવું સરળ રીતે થઈ શકે છે. બીજું, આ નીચે ચાર ઇંચ નીચેથી કોકને ઉપરથી કોક મૂક્યો છે, તો જે દિવસે jivamrut આપવાનું હોય એ દિવસે તે બેરલને હલાવવાનું નથી અને સીધું આની અંદર નળી આપી નીચે કારબા મૂકી આ વીસ લીટરના કારબા ભરી શકાય. એટલે આપણને જે મેન ફોર્સ લાગે છે એ ઘણો બધો ઓછો થઈ જાય છે. હું જ્યારે પણ આ jivamrut બનાવવાનું હોય તો લગભગ મારા ઘરે તો મારી પત્ની જ બનાવતી હોય છે, તો એના માટે આ મેં સગવડ કરી છે. અને આપને જો યોગ્ય લાગે તો આપ આ પદ્ધતિ અપનાવી શકો છો. આ પદ્ધતિ કઈ રીતના બનાવવાની એની જો આપણને આપને માહિતી જોઈતી હોય તો મેં નંબર અગાઉ આપ્યો છે, સાહેબ સ્ક્રીન પર બી મારો નંબર ચલાવશે, એના ઉપરથી આપ મને ફોન કરી શકો. હું આપને યોગ્ય માર્ગદર્શન ચોક્કસ પૂરું પાડીશ. અને સાથે સાથે મારે એટલું કહેવું છે કે આપણા ઘરમાં લગભગ લસણ કાયમ છોલાતું જ હોય છે અને લસણના ફોતરા આપણે ફેંકી દેતા હોઈએ છીએ. આ લસણના ફોતરા જ છે જે મેં એકત્રિત કરી રાખ્યા છે. એક મુઠ્ઠી લસણના ફોતરા jivamrut બનાવતી વખતે જીવામૃતના બેરલમાં જો આપીએ તો એ jivamrut આ ક્વોલિટીનું બને. જે ભાઈઓ jivamrut બનાવતા છે એ ભાઈઓએ આ જીવામૃતની ક્વોલિટી જોઈ હશે તો એમને ખ્યાલ આવ્યો હશે કે આ જીવામૃતની ક્વોલિટી કંઈક અલગ છે. એ લસણના ફોતરાનો કમાલ છે, જેનો આપણે કોઈ ખર્ચ કરવાનો થતો નથી. આપણે તો ઝીરો બજેટમાં કામ કરવાનું હોય તો આ ઝીરો બજેટમાં એક કામ થઈ શકે તેમ છે. આ જુગાડ આમ એક વન ટાઈમ ખર્ચ લાગે છે, પણ એની પાછળ ઘણી બધી મજૂરી ખર્ચ બચી જાય છે. એટલા માટે હું આનો એક આપના કૃષિ ગુજરાતના માધ્યમથી આપને આ એક માહિતી પહોંચાડવા માંગુ છું. અસ્તુ, જય ગૌ માતા.